પ્રાંતિજ પટેલવાસ શ્રી બ્રાહ્મણી મંદિર ખાતે પલ્લીનો મેળો ભરાયો. પાંડવોના સમયકાળથી ચાલી આવતી પરંપરા આજના યંત્ર યુગમાં પણ અકબંધ. ગુજરાતમાં પલ્લીનો મેળો બે જગ્યાએ ભરાય છે, એક ગાંધીનગરના રૂપમાં અને સાબરકાંઠા પ્રાંતિજના નાની ભાગોર પટેલવાસ શ્રી બ્રહ્માણી મંદિર ખાતે, જેમાં હજારો લીટર ઘીનો અભિષેક કરી, પૂજા અર્ચના કરી, પલ્લીને પ્રગટાવી મા જગતજનની બ્રહ્માણી માતાના ચોકમાંથી બોલ મારી અંબે જય જય અંબેના ઘોષ સાથે પલ્લીનું પ્રસ્થાન કરી રાવળવાસ સુધી લઈ જવામાં આવે છે. આ પલ્લીના મેળામાં પ્રાંતિજ સહિત આજુબાજુની ગામોથી લોકો લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ શ્રી બ્રહ્માણી માની પલ્લીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો પલ્લીમાં પટેલવાસના મા બ્રહ્માણી યુવક મંડળ દ્વારા સુંદર આયોજન કર્યું હતું. પલ્લીમાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પ્રાંતિજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત તેમજ પ્રાંતિજ નગરપાલિકા ફાયર ટીમ સતત ખડે પગે રહી સેવા આપી હતી અને પલ્લીનો મેળો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો. અહેવાલ અશોકસિંહ રાઠોડ, સાબરકાંઠા, પ્રાંતિજ.